નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ માધ્યમિક અને ટાટ ઉચ્ચતર માધ્યમિક, જેમાં પ્રથમ પાંચ વર્ષ આપણે ફિક્સ પગારથી નોકરી લાગવાના છીએ, પરંતુ પાંચ વર્ષ પૂર્ણ થશે ત્યાર પછી કયો ગ્રેડ પે લાગુ પડશે, એચઆરએ કેટલું મળશે, ડીએ કેટલું મળશે, મેડિકલ કેટલું મળવાપાત્ર થશે, સીપીએફ કેટલું કમાશે, સીપીએફ કેટલું કપાશે, પ્રોફેશનલ ટેક્સ કેટલો કપાશે જેવી તમામ બાબતનો માહિતી આપતો આજનો આ વિડીયો તમારી સમક્ષ મૂકી રહ્યો છું. મિત્રો, હજુ ભરતીને ઘણો બધો સમય બાકી છે. ઘણા મિત્રોને એવો પ્રશ્ન થતો હશે કે ભરતીના હજુ ઠેકાણા નથી અને અહીંયા પગારની વાતો કરે છે. પણ મિત્રો, જે આપણે શિક્ષક બનવા જઈ રહ્યા હોય તો બધી જ માહિતી આપણને ખબર હોવી જ જોઈએ. એક શિક્ષક તરીકે જેટલી જાણકારી આપણામાં હોવી જોઈએ તેવી બાબતોને અનુલક્ષીને આપણે કેટલાક વિડીયો મૂકવાના છીએ. તો મિત્રો, અગાઉ હમણાં ત્રણ ચાર દિવસ પહેલાં TAT 1 અને ટેટ ટુનું જે પગાર ધોરણ, ઉચ્ચતર પગાર ધોરણ કેટલું હોય છે, ગ્રેડ પે કેટલો મળે છે, કઈ કઈ કપાતો થતી હોય છે, આવો સંબંધિત આપણે એક વિડીયો મૂક્યો હતો. અને એ વિડીયોમાં ખાસા બધા શિક્ષણ સહાયક મિત્રોની કોમેન્ટો હતી કે તમે ઝડપથી ધોરણ નવ દસ અને અગિયાર બારનું પણ આવું બનાવીને આપો. તો આ વિડીયો એટલા માટે જ હું તમારી સામે મૂકી રહ્યો છું. મિત્રો, જેટલી માહિતી ભેગી થઈ શકે એટલી માહિતી ભેગી કરીને લગભગ પરફેક્ટ જાણકારી તમને આપવાનો મેં ટ્રાય કર્યો છે. છતાં પણ મારે કોઈક જગ્યાએ ક્ષતિ રહી ગઈ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને મને એ તરફ ધ્યાન દોરવા વિનંતી કરશો. હવે આપણે સૌથી પહેલાં વાત કરીશું માધ્યમિક વિભાગ. મિત્રો, માધ્યમિક વિભાગ કે જેમાં પ્રથમ પાંચ વર્ષ તમારે ચાલીસ હજારને આઠસો રૂપિયાથી નોકરી ઉપર લાગવાનું છે. હવે ચાલીસ હજાર આઠસો એ પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે. જો કદાચ એમાં ફિક્સેશનમાં જે કદાચ કોઈ વધારો થતો હોય તો કદાચ એ મળવા પાત્ર થાય, બાકી આપણે પાંચ વર્ષ સુધી આ ચાલીસ હજાર આઠસો રૂપિયામાં ફિક્સ નોકરી કરવાની છે. હવે આ પ્રથમ પાંચ વર્ષમાં તમારે એક જ ટેક્સ કાપવાનો, એક જ ટેક્સ કપાશે તમારી Salary માંથી, એટલે કે જે પ્રોફેશનલ ટેક્સ છે, જેને આપણે વ્યવસાય વેરો કહીએ છીએ, એ વ્યવસાય વેરો તમારે ચાલીસ હજારને આઠસો રૂપિયામાંથી બસો રૂપિયા તમારે કપાશે અને આમ પ્રથમ પાંચ વર્ષ તમારે ફક્ત બસો રૂપિયા તમારા પગારમાંથી કપાશે અને ટોટલ ચાલીસ હજારને છસો રૂપિયા તમને મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો, હવે આપણે ખાસ જાણવાની વસ્તુ છે, પ્રથમ પાંચ વર્ષ તમે પૂરા કરશો એટલે તમે ફૂલ પગારમાં આવશો. હવે ફૂલ પગારમાં આવશો એટલે જે માધ્યમિક શિક્ષકો છે એ માધ્યમિક શિક્ષકોને છઠ્ઠા વર્ષથી બેતાલીસોનો ગ્રેડ પે મળવા પાત્ર થાય છે. હજુ આપણે જ્યારે ગ્રેડ પેની વાત કરીશું ત્યારે કયા ગ્રેડ પેને કેવી કઈ રીતે એનું બેઝિક ગણાતો હશે એ બધી જ આપણે વાત કરવાના છીએ. વિડીયો મિત્રો થોડો લાંબો થશે પણ સમજવો ખૂબ જરૂરી છે, એટલે એક એક બાબતને ધ્યાનથી સમજજો.
પ્રથમ પાંચ વર્ષ તમે પૂરા કરો છો, છઠ્ઠા વર્ષથી બેતાલીસોનો ગ્રેડ પે મળે છે અને જેને કહેવાય છે લેવલ છ. હવે બેતાલીસોના ગ્રેડ પે મુજબ તમારો બેઝિક પે બને છે પાંત્રીસ હજાર ને ચારસો રૂપિયા. હવે પાંત્રીસ હજાર ચારસો રૂપિયા એ તમારો બેઝિક પે બને છે. હવે જે ડીએ, ઘણા મિત્રોને એવો પણ પ્રશ્ન હશે કે ડીએ એટલે શું? તો ડીએ એટલે મિત્રો મોંઘવારી ભથ્થું. જે મોંઘવારી ભથ્થું મળતું હોય છે, હાલ લગભગ ત્રેપન ટકા જેટલું મોંઘવારી ભથ્થું મળે છે. તો તમારો જે બેઝિક પે બને છે પાંત્રીસ હજાર ચારસો, એનું ત્રેપન ટકા તમારે ગણી નાખવાનું અને એનું ત્રેપન ટકા અઢાર હજાર સાતસો ને બાસઠ થાય છે. અને જે મૂળ પગાર છે તમારો, બરાબર, પાંત્રીસ હજાર ચારસો જે તમારો સાતમા પગાર પંચ મુજબ પાંત્રીસ હજાર ચારસો બેતાલીસોના ગ્રેડ પે મુજબ બને છે, એ મૂળ પગારના દસ ટકા એચઆરએ અને એ દસ ટકા એચઆરએ તમે ગણશો તો પાંત્રીસો ને ચાલીસ રૂપિયા તમારું થશે અને હજાર રૂપિયા મેડિકલ તમને મળવાપાત્ર થશે. આમ તમારો જે ટોટલ પગાર છે એ ટોટલ પગાર માધ્યમિકનો કેટલો થશે એ તમે જોઈ લો. ટોટલ પગાર તમારો બેતાલીસોના ગ્રેડ પે મુજબ પાંત્રીસ હજાર ચારસો રૂપિયા એ તમને પ્રથમ વર્ષે મળે. એમાં તમારે ત્રેપન ટકા જે મોંઘવારી ભથ્થું છે અઢાર હજાર સાતસો બાસઠ એ પ્લસ કરી દેવાનું. ત્યાર પછી એચઆરએ એટલે કે જે ઘર ભાડું પાંત્રીસો ચાલીસ એ તમારે એડ કરવાનું અને પ્લસ એક હજાર મેડિકલ વીમો એડ કરવાનો. આમ ટોટલ જે તમને મળવાપાત્ર પગાર થશે એ અઠ્ઠાવન હજાર સાતસો ને બે રૂપિયા છઠ્ઠા વર્ષથી તમને મળવાપાત્ર થશે. હવે મિત્રો કપાતની વાત કરીએ. મેં હમણાં આગળ તમને વાત કરી કે પ્રથમ પાંચ વર્ષ ફક્ત બસો રૂપિયા પ્રોફેશનલ ટેક્સ એટલે કે વ્યવસાય વેરો કપાય છે. ત્યાર પછી છઠ્ઠા વર્ષથી જે કપાત છે એ ઉમેરાશે. બીજી બસો રૂપિયા તો તમારો જે પ્રોફેશનલ ટેક્સ છે એ ચાલુ જ રહેવાનો છે, એટલે છઠ્ઠા વર્ષે બસો રૂપિયા કપાશે દર પગારથી. અને ત્યાર પછી આપણે જ્યારે છથી આઠની વાત કરીને ત્યારે એમાં જૂથ વીમો આવતો હતો અને એ જૂથ વીમો જે છે એ ચારસો રૂપિયા કપાતો હતો. હવે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં જૂથ વીમો છે કે નહીં એ મને પરફેક્ટ ખબર નથી. જો કદાચ હોય તો તમારો જે ટોટલ પગાર થાય છે એમાંથી ચારસો રૂપિયા તમારે માઇનસ કરી દેવાનો, બરાબર. હું અહીંયા જૂથ વીમો કાપતો નથી એ રીતે તમને બતાડું છું. બધું કાપતા પણ તમને કેટલું મળવાપાત્ર થાય એની વાત હવે હું અહીંયા કરું છું. તો સૌથી પહેલાં પહેલું આપણે એ જોઈ લીધું કે આપણો જે ટોટલ પગાર થાય છે અઠ્ઠાવન હજાર સાતસો ને બે રૂપિયા. હવે એમાં પહેલાં પહેલું આપણે બસો રૂપિયા વ્યવસાય વેરો માઇનસ કરીશું, ત્યાર પછી દસ ટકા સીપીએફ તમારે માઇનસ કરવાનું છે. હવે સીપીએફ જે છે એ સીપીએફ તો તમારો જે મૂળ પગાર છે, મૂળ પગાર જે આપણે ગ્રેડ પેનો પાંત્રીસ હજાર ચારસો થતો હતો એનું તમારે દસ ટકા ગણવાનું છે. એનું તમે દસ ટકા ગણશો તો પાંત્રીસો ને ચાલીસ રૂપિયા તમારે સીપીએફ કપાશે. હવે આ જે સીપીએફ છે એ સીપીએફ માટે પણ મિત્રો તમારે તમારું સમજો કે તમે ફિક્સેશન પૂરું કરો છો, છઠ્ઠા વર્ષમાં તમે જાઓ છો, ફૂલ પેમાં આવો છો, એટલે તમારે સીપીએફની અરજી કરવાની થશે અને સીપીએફનો જે તમારો જે પણ નંબર હશે એ આવશે, ત્યાર પછી તમારા પગારમાંથી સીપીએફ તમારે કપાશે અને સીપીએફ તમારું જેટલું કમાય, જેટલા ટકા કપાય છે, બરાબર, એટલા ટકા પાછું ગવર્મેન્ટ તમારામાં ઉમેરતી હોય છે. હવે સીપીએફની એક બીજી વાત એ પણ જાણવા મળી છે કે સીપીએફમાં હવે દસ ટકા તો છે જ, એની સાથે સાથે ચૌદ ટકાનો ઓપ્શન પણ આવે છે. એટલે કે જેને ચૌદ ટકા સીપીએફ કપાવવું હોય તો એ કપાવી શકે છે, એ ઓપ્શન સિલેક્ટ કરી શકે છે, બરાબર. એટલે પહેલું આપણે બસો રૂપિયા વ્યવસાય વેરો કપાયો, ત્યાર પછી દસ ટકા સીપીએફ કપાશે, બરાબર. અન્ય તમે સમજો કે એલઆઈસીનો વીમો કપાવવો હોય તો તમે અંદર એડ કરી શકો છો, બરાબર. તો આ રીતે તમારો જે ટોટલ પગાર છે એ પગારમાંથી કાપવા પાત્ર થાય છે. દસ ટકા સીપીએફ પાંત્રીસો ચાલીસ અને બસો રૂપિયા વ્યવસાય વેરો, આ તમે કાપશો એટલે તમને ટોટલ જે મળવાપાત્ર રકમ છે એ. હવે વાત ખાસ બીજી સમજવાની છે મિત્રો, ગ્રેડ પેની. હવે તમે માધ્યમિકમાં તમારો જે ગ્રેડ પે છે એ સમજો કે તમે પાંચ વર્ષ ફિક્સેશન પૂરા કર્યા છે, પછી છઠ્ઠા વર્ષે તમારો બેતાલીસોનો ગ્રેડ પે મુજબ તમને બેઝિક પે બને છે. ત્યાર પછી તમે નવમા વર્ષે આવો છો એટલે નવમા વર્ષે ચુમ્માલીસોનો ગ્રેડ પે તમને મળે છે, વીસમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે મળશે અને એકત્રીસમા વર્ષે ચોપનસોનો ગ્રેડ પે તમને મળવા પાત્ર થાય છે. આમ તમારી પૂરી નોકરીમાં ત્રણ વખત તમને ઉચ્ચતર પગાર ધોરણ મળવાપાત્ર થાય છે. હવે આ જે ગ્રેડ છે એ ગ્રેડ પેમાં કઈ રીતે ગણતરી કરવાની છે તો મિત્રો એના સંલગ્ન પણ આપણે ઝડપથી વિડીયો મૂકીશું અને સાથે સાથે ઇજાફો એટલે કે ઇન્ક્રીમેન્ટ શું છે એ પણ અહીંયા આપણે હું શોર્ટમાં સમજાવી દઉં છું. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ. તમે જુઓ કે પ્રથમ વર્ષમાં જે ચુમ્મા નવમા વર્ષનું તમે જોઈ શકો છો કે ચુમ્માલીસોનો જે ગ્રેડ પે છે એ ચુમ્માલીસોના ગ્રેડ પે પછી તમે બીજી રોમાં તમે જોઈ શકો છો કે એ ચુમ્માલીસોના ગ્રેડ પે પછી જે બેઝિક પે બને છે એની નીચે ત્રણ ટકા ઇજાફો, એટલે કે દર વર્ષે ત્રણ ટકા ઇજાફો એડ થાય છે અને આ ત્રણ ટકા ઇજાફો એડ થતાં તમારો પગાર જે છે એ દર વર્ષે વધવા પાત્ર થાય. તો મિત્રો આ ઇજાફો અને ઇન્ક્રીમેન્ટ એ ક્યારે વધે છે, કઈ રીતે વધે છે એનો પણ આપણે અલગથી વિડીયો બનાવીશું. તો હવે આપણે વાત કરીએ ઉચ્ચતર માધ્યમિક વિભાગ. તો સૌથી પહેલાં ઉચ્ચતર માધ્યમિકનું આપણને જે એનો ફિક્સ પગાર છે એ આપણે એ જોઈ લઈએ કે તમારો જે ફિક્સ પગાર છે ઓગણપચાસ હજાર ને છસો રૂપિયા તમારો ફિક્સ પગાર છે. હવે જે તમે ટાટ માધ્યમિકની જે ગણતરી કરીને એવી જ અહીંયા ગણતરી છે, ફક્ત આપણે જે ગ્રેડ પે છે એ થોડું ચેન્જ થાય છે એ આપણે સમજવાનું છે. બાકી જે તમારો પગારો જે કપાત છે એ બધું સરખું હોય છે. એટલે સૌથી પહેલાં ઓગણપચાસ હજાર છસો રૂપિયા પ્રથમ પાંચ વર્ષ માટે તમારે ફિક્સ પગારથી પૂરા કરવાના છે. આ પાંચ વર્ષમાં બસો રૂપિયા જે વ્યવસાય વેરો છે એ તમારે કપાશે જ, પાંચ વર્ષ સુધી કપાશે. ત્યારબાદ છઠ્ઠા વર્ષથી તમારે ચુમ્માલીસોનો ગ્રેડ પે મુજબ તમને ઉચ્ચતર પગાર મળવાપાત્ર થાય છે.
માધ્યમિકમાં છઠ્ઠા વર્ષથી બેતાલીસોનો ગ્રેડ પે મુજબ મળતો હતો, જ્યારે ઉચ્ચતર માધ્યમિકમાં છઠ્ઠા વર્ષથી ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ પગાર મળવાપાત્ર થાય છે. મિત્રો, ઉચ્ચતર માધ્યમિકના જે મિત્રો છે એમને ગ્રેડ પે કયા કયા મળશે એ પણ આપણે પ્રથમ વાત કરી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં તમે છઠ્ઠા વર્ષથી ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ તમને પગાર મળશે. ત્યાર પછી નવમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે, એટલે ટોટલ ત્રણ ગ્રેડ પે મળવાપાત્ર થાય છે. નવમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે, વીસમા વર્ષે ચોપનસોનો ગ્રેડ પે અને એકત્રીસમા વર્ષે પણ ચોપનસોનો ગ્રેડ પે તમને મળવાપાત્ર થાય છે. આમ ત્રણ વખત તમારી નોકરીમાં તમારે ઉચ્ચતર પગાર ધોરણ મળવાપાત્ર થશે. હવે આપણે આવીએ જે આપણે ગ્રેડ ગ્રેડ પેની વાત કરતા હતા, પગાર ધોરણ કઈ રીતે ગણતરી થાય છે. હમણાં આપણે વાત કરી કે છઠ્ઠા વર્ષે ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ તમારો જે મૂળ પગાર થાય છે એ મૂળ પગાર એટલે કે બેઝિક પે ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા સાતમા પગાર પંચ મુજબ થાય છે. એટલે તમારો જે બેઝિક પગાર જે છે એ ઓગણચાલીસ હજાર નવસો થશે. હવે આ બેઝિકનું ત્રેપન ટકા જે છે એ ડીએ આપણે ગણવાનું છે. ત્રેપન ટકા ડીએ તમે ગણશો ઓગણચાલીસ હજાર નવસોનું તો એ થશે એકવીસ હજાર એકસો ને સુડતાલીસ. અને આ જે મૂળ પગાર જે છે તમારો એનું જે દસ ટકા એટલે કે ઓગણચાલીસ હજાર નવસો રૂપિયા તમારો જે પગાર થાય છે ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ, એમ તેમાં એચઆરએ જે છે એ દસ ટકા ઓગણચાલીસો નેવું થશે અને મેડિકલ જે છે એ ફિક્સ હજાર રૂપિયા તમને મળવાપાત્ર થાય છે. આમ તમારો કુલ પગાર જે છે એ આપણે ગણીએ તો બેઝિક પે ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ ઓગણચાલીસ હજાર નવસો, ડીએ એકવીસ હજાર એકસો સુડતાલીસ એડ કરીશું, એચઆરએ ઓગણચાલીસો નેવું એડ કરીશું, મેડિકલ તમારું જે છે એ એક હજાર એડ કરીશું અને આમ ટોટલ છાસઠ હજાર સાડત્રીસ રૂપિયા તમારો પગાર છઠ્ઠા વર્ષથી બનવાપાત્ર થાય છે. હવે તેમાં કપાતની વાત કરીએ. કપાતની વાત કરીએ તો બસો રૂપિયા વ્યવસાય વેરો કપાય છે. અગાઉ મેં વાત કરી હતી કે જૂથ વીમાનું મને એકચ્યુઅલી ખ્યાલ નથી, જો કપાતું હશે તો તમારે તમારી રીતે તમારી ગણતરીમાં માઇનસ કરી દેવાનો. સીપીએફ તમારું જે બેઝિક પે સાતમા પગાર પંચ મુજબ જે ગ્રેડ પે મુજબ હતો ઓગણચાલીસ હજાર નવસો, તેનું દસ ટકા તમારે સીપીએફ ગણવાનું છે અને ઓગણચાલીસો નેવું તમારું સીપીએફ થશે. અને ત્યાર પછી જે સીપીએફ છે, સીપીએફની આગળ પણ મેં વાત કરી હતી કે હવે બે ઓપ્શન આવે છે, દસ ટકા અને ચૌદ ટકા. જો ચૌદ ટકાનો ઓપ્શન આવતો હોય તો તમે એ પણ સિલેક્ટ કરી શકો છો. આમ ટોટલ તમારું જે પગાર છે એ છાસઠ હજાર સાડત્રીસમાંથી બસો રૂપિયા વ્યવસાય વેરો, એલઆઈસીનું તમે જો પ્રીમિયમ કપાવવા માંગતા હોય તો તમે એડ કરી શકો છો અને સીપીએફ જે છે એ ઓગણચાલીસો નેવું રૂપિયા કપાય. આમ ટોટલ જે તમારી મળવાપાત્ર રકમ તમને છઠ્ઠા વર્ષથી મળે એકસઠ હજાર પાંચસો ને સિત્યાસી રૂપિયા જેટલો તમને મળવાપાત્ર થાય છે. ઇજાફાની વાત ખાસ સમજી લઈએ. અહીંયા તમે સ્ક્રીન ઉપર એક ચાર્ટ જોઈ શકો છો. એ ચાર્ટમાં તમે જુઓ કે ચુમ્માલીસોના ગ્રેડ પે મુજબ જે પ્રથમ પગાર એટલે કે છઠ્ઠા વર્ષે તમારો જે બેઝિક પે હતો એ ઓગણચાલીસ હજાર નવસો હતો.
ત્યાર પછી બીજા વર્ષે તમે જોઈ શકો છો કે ઓગણચાલીસ હજાર નવસોના ત્રણ ટકા, બરાબર, ઇજાફો એટલે કે ઇન્ક્રીમેન્ટ, એટલે કે તમારો જે પગાર વધારો છે એ દર વર્ષે ત્રણ ટકા તમારા મૂળ પગારના ત્રણ ટકા એ વધતો હોય છે. આમ દર વર્ષે તમારે ત્રણ ટકા જે મૂળ પગાર તમારો બને છે એ વધારતું જવાનું રહે. એટલે મૂળ પગાર વધે તો એની સાથે સાથે ડીએ પણ વધે, એચઆરએ પણ વધે, જ્યારે મેડિકલ છે એ એટલું ને એટલું જ રહે છે. એટલે આમ અંદાજે જોવા જઈએ તો દર વર્ષે તમારે ચારથી પાંચ હજાર રૂપિયા તમારો પગાર, તમારો જે પગાર છે એ વધતો હોય છે. એટલે મિત્રો, આ વાત થઈ ગ્રેડ પે છે, કપાત છે, ગ્રેડ પે કેટલો મળે છે, એચઆરએ, ડીએ, મેડિકલ કેટલું મળે છે, કપાત કેટલી થાય છે, ઇજાફો શું છે. મિત્રો, હજુ પણ તમને કદાચ ઇજાફામાં સમજણ ન આવી હોય તો એના એના ઉપર આપણે ઝડપથી વીડિયો બનાવવાના છે, એ વીડિયો તમારા સુધી પહોંચાડીશું. મિત્રો, અહીંયા આજે આટલી વાત કરીએ છીએ. આશા રાખું છું કે મારા દ્વારા આપેલી માહિતી તમને પસંદ આવી હશે. ચેનલ પર નવા જે મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા આજનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.